આજે અમારો એક સિંધી સમાજનો એક સપૂત અહેમદાબાદનો સ્કૂલ નીકળો ત્યારે પોતાના ઘરે જવા માટે જતો હતો એના મમ્મીની રાહ જોતો હતો ત્યારે ત્યાં એની ઉપર ત્યાંના જ એના સ્કૂલના જે સ્ટુડન્ટો એ અટેક કરેલો અને એને એની હત્યા કરવામાં આવેલ

અને એના મધરે ત્યાર પછી ત્યાર બાદ એને હોસ્પિટલે પહોંચાડ્યો એ બાળકનું અમને બહુ જ દર્દ છે એ બાળકને શ્રદ્ધાંજલિ આપવા માટે આજે અમે અહીં અમારું જે જુલેલાલ સાહેબનું મંદિર છે ત્યાં અમે બધા સિંધી સમાજના બધા અગ્રણીઓ હિન્દુ સમાજના અગ્રણીઓ બધા ભેગા થયા છીએ અને એને અમે અહીંયા શ્રદ્ધાંજલિ આપવા માટે બધા એકત્ર થયેલા છીએ કારણ કે અમને ઘણું બધું બનાવવાનું દુઃખ છે એટલે એ દુઃખને અમે સમજી અને એના એના માતા પિતાને ને પણ સવેદના પ્રગટ થાય એ માટે અમે આજે અહીંયા એને શ્રદ્ધાંજલિ આપવા માટે એકત્રિત થયેલા છીએ કુસુમબેન બેન ટેકવાણી રાજકોટ વોર્ડ નંબર 3 કોર્પોરેટર છું આજે જે નયન સંતાણી અમદાવાદનો સ્ટુડન્ટ 10th સ્ટાન્ડર્ડમાં માં ભણતો એની એની હત્યા થઈ ગઈ 8th સ્ટાન્ડર્ડ ના છોકરા એની હત્યા કરી એના હિસાબે અમે એમને શ્રદ્ધાંજલિ આપવા માટે સમસ્ત સિંધી સમાજ અને સમસ્ત બેનો સિંધી સમાજના અહીંયા એકત્રિત થયા એમને શ્રદ્ધાંજલિ આપવા માટે અમને ખૂબ જ દુઃખ થાય એ બાળકને પ્રભુ પ્રભુ એની શરણમાં આત્માને શાંતિ આપે અને એના માતા પિતાને દુઃખ સહન કરવાની શક્તિ આપે એવી અમે પ્રભુને પ્રાર્થના કરીએ છીએ અને અમારા હિસાબે જી શાળામાં